કઝાકિસ્તાનના અકાતુ શહેર પાસે એક પ્લેન ક્રેશ થયું છે. અધિકારીઓનું કહેવું છે કે અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. એવું કહેવામાં આવ્યું હતું કે વિમાન અઝરબૈજાનની રાજધાની બાકુથી રશિયાના ચેચન્યામાં ગ્રોઝની શહેર તરફ જઈ રહ્યું હતું, પરંતુ ગ્રોઝનીમાં ધુમ્મસના કારણે તેનો રૂટ બદલવામાં આવ્યો હતો. કઝાકિસ્તાનના આપાતકાલીન મંત્રાલયે જણાવ્યું કે પ્લેનમાં બાસઠ યાત્રી અને ક્રૂ મેમ્બરના પાંચ લોકો સવાર હતા, જેમાંથી સત્યાવીસ લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ પ્લેન અઝરબૈજાનથી રશિયા તરફ જઈ રહ્યું હતું અને કઝાકિસ્તાનના અકાતુ શહેર પાસે ક્રેશ થયું. તે અઝરબૈજાન એરલાઇન્સનું હતું. અઝરબૈજાન એરલાઇન્સે આ અંગે એક નિવેદન બહાર પાડ્યું છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ફ્લાઇટ નંબર જે ટુ બ્યાસી તેતાલીસ વાળું એમ્બ્રેયર એકસો નેવું વિમાન એ અઝરબૈજાનની રાજધાની બાકુથી ઉડાન ભરી હતી અને રશિયાના ચેચન્યાની રાજધાની ગ્રોઝનીમાં લેન્ડ થવાનું હતું, પરંતુ તેને કઝાક શહેર અકાતુથી લગભગ ત્રણ કિલોમીટર દૂર ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. જેમાં જોઈ શકાય છે કે વિમાન ઉડતી વખતે જમીન પર પડી ગયું. જમીન સાથે અથડાતાની સાથે જ તેમાં આગ લાગી અને ગાઢ કાળો ધુમાડો નીકળવા લાગ્યો. દુર્ઘટના પછી પ્લેન બે ટુકડામાં વહેંચાયેલું જોવા મળ્યું. આ અકસ્માતમાં પચીસ લોકોનો આબાદ બચાવ થયો છે, જ્યારે બેતાલીસ લોકોના મોત થયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.